મોમેન્ટ જ એક એવી સંસ્થા છે કે ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ અને ભારત સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં માલિક પોતે જ શીખવાડે છે અને જોબ માટે પણ સપોર્ટ કરવામાં આવે છે. અને હા, એડમિશન લીધા પછી 4 દિવસ સુધી જુઓ, બરાબર ન લાગે તો ફી પરત. તો આજે જ મોમેન્ટનો સંપર્ક કરો.
વિસનગર શહેરના શ્રીનાથ હોમિયોપેથિક ક્લિનિક દ્વારા તાલુકાના કમાણા ગામમાં નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પ યોજાયો હતો, જેમાં કમાણા ગામ તથા આજુબાજુના ગામના લોકોએ પણ આ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં 110 કરતાં વધારે દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં ચામડીના રોગ, શ્વસનતંત્રના રોગ, પાચનતંત્રના રોગના નિદાન અને સારવાર કરવામાં આવી હતી. આ કેમ્પમાં ડૉક્ટર વિશાલ એમ વ્યાસ, ડૉક્ટર અંજલિ વી શાહ, ડૉક્ટર મહેશ સિગરખિયાએ હાજર રહીને દર્દીઓની તપાસ કરી, નિદાન કરી સારવાર કરવામાં આવી હતી.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 99049 20321.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.